nadiad શહેરમાં રિયલ એસ્ટેટના ક્ષેત્રમાં ચાલતા વિવાદો વચ્ચે એક મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો છે. Gujarat real estate regulatory authority તરફથી આપવામાં આવ્યો છે મહત્વનો ચુકાદો. જણાવી દઉં કે નડિયાદના સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ સોસાયટીના કોમન પ્લોટની જમીન પર બિલ્ડર દ્વારા બારોબાર વેચાણ કરવામાં આવ્યું હતું અને ખુલ્લી જગ્યા પર કમ્પાઉન્ડ વોલ બાંધીને બીજું માર્ગ આપવામાં આવતા ત્યાં વિવાદ ઊભો થયો હતો. જ્યારે સોસાયટીના પ્રમુખ અને મંત્રીએ nadiad નગર નિયોજકના માન્ય નકશા અનુસાર કાયદેસરની કાર્યવાહી શરૂ કરી અને તેઓએ રેરા સમક્ષ ફરિયાદ નોંધાવી. ફરિયાદી તરફથી આક્ષેપ મૂકવામાં આવ્યો હતો કે બિલ્ડરે નાણાકીય ધાક ધમકી અને રાજકીય પીઠબળનો ઉપયોગ કરીને મકાન માલિકો પર દબાણ કરવાનો પ્રયાસ કર્યો હતો. રેરા દ્વારા આ મામલે ગહન તપાસ બાદ બિલ્ડર સામે 5 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે બિલ્ડરને 45 દિવસની અંદર રસ્તાનો યોગ્ય નિકાલ કરવાની ફરજ પાડી છે.
સમસ્યા અમારી કોમન પ્લોટ અને માર્જિન ખુલ્લી જગ્યાની છે. માર્જિન ખુલ્લી જગ્યા પાછળ બિલ્ડરે કમ્પાઉન્ડ વોલ તોડી અને બીજી સોસાયટીને રસ્તો આપવા પેરવી કરેલી છે. એના માટે અમે તાલુકા જિલ્લા સ્વાગત કાર્યક્રમ, નગરપાલિકા કચેરી, નગર નિયોજક કચેરી, એટલી બધી કચેરીઓમાં રજૂઆત કરતા ન્યાય ન મળતા અમારે છેવટે રેરા કચેરીનો સંપર્ક કરીને ફરિયાદ દાખલ કરવી પડી. રેરા કચેરીનું જજમેન્ટ આવ્યું, એમાં એવું હુકમ કર્યો છે કે બિલ્ડરે કોમન પ્લોટ સોસાયટીના રહીશોને સુપ્રત કરવો, સોસાયટીની કમ્પાઉન્ડ વોલ ઊભી કરી આપ અને સોસાયટીના રહીશોના સંપર્કમાં રહી બીજા બધા પ્રશ્નો હલ કરવા.
અને સમસ્યા અમારી એ છે કે અમારી પાસે બિલ્ડરે પૈસા લીધા છે, બધા કામ માટેના એમણે મેન્ટેનન્સના લીધા છે, પણ એમણે ગટરના ઢાંકણા પણ નથી કરી આપ્યા, કશું જ નહીં. પછી અમુકના દસ્તાવેજમાં એવું લખ્યું છે કે તમારે કોમન પ્લોટમાં કોઈ હિસ્સો રહેશે નહીં, જ્યારે અમુકનામાં નથી લખ્યું. અને હવે અમને કોમન પ્લોટ આપવા તૈયાર નથી એ. બરાબર, અમે આટલી બધી ફરિયાદો કરી તેમ છતાં એ હજુ એની આંખો ખોલતો નથી. અમારી ફરિયાદ ત્યાં જિલ્લા પંચાયતમાં અને અંદર નગરપાલિકામાં અને પછી છેલ્લે અમે રેરામાં પણ ફરિયાદ કરીને એનો જવાબ મેળવ્યો છે.
નગરપાલિકામાં અમે ઘણી બધી અરજીઓ આપી છે આ બાબત આપણે કોમન પ્લોટ માટે, માર્જિનની જગ્યા માટે, અને અમારા માર્જિનની જગ્યામાંથી અમારે રસ્તો ખુલ્લો કરીને બાજુની સોસાયટીનો રસ્તો આપે છે અને ગટર લાઈન પણ અમારા કોમન માર્જિનની જગ્યામાંથી આપેલી છે. વીજળીવાળા જો થાંભલા ફેરવી શકતા હોય તો ગટરની લાઈનવાળા કેમ, નગરપાલિકાવાળા કેમ ન ફેરવી શકે? ગટમારા અમારી.